હાલો તો Jay mataji મિત્રો, પાછા આપણે આવી ગયા તમારા માટે મિસ્ટ્રી બોક્સ. લાવો તમને દેખાડો મિસ્ટ્રી બોક્સ. એના પહેલા જો આપણે ટીમમાં આટલા આટલા રમવાના છે ને, આ જો આ બધા રમવાના દેખાડી દો આપણે તમને. તો જો આ બધા રમવાના ને જો દેખાડું ઇનામ. આપણે એકમાં છે લાડુ હોય, મમરાનો મીઠો મીઠો ખવડાવવાનો, ફૂલ મીઠું લગાડવાનું, એના બીજામાં સો રૂપિયાના, ત્રીજામાં જો ટ્વેન્ટી ટ્વેન્ટી ખાવું હોય તો ખાઈ ને બાય નાખી દેવું, અને નાખાય નહીં ને. જો આ ચોથામાં મેગી, કાચી મેગી ખવડાવવાનું થાય આપણે. આ મેગી ના જો એકમાં હે, આ જો તકારી બીજી, આ લઈ જાય તો ખુશી ખુશી. તો હાલો આપણે કરો વિડીયો ચાલુ હવે. જો નાની વારો લેવાનો છે તો આપણે કાનાભાઈ આપણે કામ કરી નાખો, આપણે ચાલુ નાની લેવી વારો આપણે જો.
ચાલો.
તો હાલો આપણે કરવી નાના વિડીયો ચાલુ હવે.
હાલો વિશાલ, તો આપણે આમને બાંધી હકા બમ.
હાલો તો જોઈએ કાનાભાઈ કરે અને આપણે પાટો બાંધી દે, પાટો બાંધે તો આપણે કઈ નાખીએ ચેન્જ વસ્તુ. તો જો આપણે કરવી ચેન્જ વસ્તુ હોય. હાલો તો આપણે કરી ચેન્જ અને હવે નાખ્યા વિશાલભાઈ આપણે હાથ. જો તમે નાખો વિશાલભાઈ આપણે હાથ જો. હાલો તો જુઓ વિશાલભાઈ નાખી દીધો હાથ.
આમના ભાગમાં નકરા પૈસા જ હોય,
હા જો વિશાલભાઈ અતારો અતારો આપણે જો આંચર અતારો.
પૈસા જ નકરા હોય આમના ભાગમાં બોલ.
હા જો વિશાલભાઈ જો, હા જો વિશાલભાઈ આપણે ઓલા જ માણા તમે જુઓ સાતસો રૂપિયા લઈ ગયા તે.
એ છે સાતસો રૂપિયા લઈ ગઈ હતી.
હા ખરીદીને લેવા અહીંયા સો રૂપિયા તો લઈ ગયા સો રૂપિયા. પછી પછી આપણે તો કરો આપણે વિડીયો ચાલો. હાલો તો આપણે બીજા નંબરથી લઈ લો આપણે દેવાભાઈનો વારો. તો આપણે લઈ લઈએ દેવાભાઈનો વારો જુઓ. અને આપણે કઈ નાખી વસ્તુ ચેન્જ જોવે, આપણે વસ્તુ કરી ચેન્જ, લગાડવાનું થતી નહીં એક કઈને, બરોબર.
હવે ડીસુ બીસુ ચેન્જ કરી નાખો.
હા તમે જુઓ આ ટોપી વાળા ભાઈને કઈ દેવાનું થતું નહીં, બરોબર. તો આપણે જો કઈ નાખી ચેન્જ ને હવે જો એક વસ્તુ આપણી વહી દિલથી ખોટું લાગ્યું હે, કેમ કે સો રૂપિયા લઈ ગયા બીજા. હાલો આપણે કન્યા દેવાભાઈ ચાલુ હવે જો એ દેવાભાઈ નાખે હાથ જો.
લો
હાલો થઈ ગયું કામ, ભાઈ આવી ગયું આપણે લાડો ખવડાવવાનો આપણો હાલો
अच्छा है मैं अंधा हूँ।
લાડો નથી,
હા ભાઈ ને આમ જો આ ભાઈ લઈ ગયા આમ જોઈ લો.
પાંચસો ની
ઓય ટકારી આવી ટકારી.
હા ભાઈ આમ જોઈ લ્યો, લે લઈ ગયા પાંચસો.
હવે હાલો ફિરકો લેવા ચાઇના નો.
જો
You very chalak, bro.
ખીર આવે ને કે જવાનું ફિરકો લેવા.
હું જાઉં ચાઇના ફિરકો લેવા.
હા તો જાઓ તમે તો. હાલો આપણે જો
એ પણ બિસ્કિટ ખાવાનું બાકી રોન ગઈ મોઢું કરતો છે આમને કરાતો જ.
હાલો તો હાલો તો આપણે ત્રણ ઇનામ મેન મેન વહી ગયા ને આપણે રિયા આટલા જ બાકી જો.
આવી ગયો મારો વારો. હવે બંડલ
તો હવે શું હાલો તો આપણે જો બિસ્કીટ તમારો હાલો એક પાંચસો ઉપર બિસ્કીટ ફ્રી હતું. તો હવે જો આપણે કરવાનું એક્સચેન્જ ને લેવી આપણે ત્રીજા નંબરનો વારો જો હવે. કાના ભાઈ રિયા જો અને આપણે કઈ નાખ્યું ચેન્જ. આમ જો આમ બધા રહી ગયા ને આ બધા આપણે આપણે કઈ આવવાનું નહીં, કેમ કે બે ટેણીયા લઈ ગયા પાંચસો સાતસો રૂપિયા બધું. તો હાલો આપણે કઈ નાખી ચેન્જ વસ્તુ જો હવે. હાલો કાના ભાઈ આપણે મીઠું મોઢું કરે કરો તાણ.
આવી ગયો કાના ભાઈ નો વારો. શું કે કાના ભાઈ લાગશે કઈ?
અરે લગાઈ દો લાડો, બીજું શું.
લાડો ખાવાનું ગયા પણ લાડો લાગે એવું લાગતું ને.
એક બે ત્રણ ચાર પાંચ ને છ નહીં છ
નાખી દે સો માં હાથ કા.
ડાયરેક્ટ દઈશ તો આમાં નાખી દઉં.
હાલો ભાઈને આવી ગયું ખાલી ને પછી પછી શું હોય? હાલો આપણે આવી ગયો હવે.
આ હે
હા ભાઈ નો વારો આવશે. જો નતો કેતા ભાઈને કઈ ખાલી લાગવાનું એ, ભાઈ ભાઈને આવશે ખાલી. જો હવે હાલો કાના ભાઈ આપણે કઈ નાખો એમને કમ્પ્લીટ. હવે જો
કમ્પ્લીટ કઈ નાખું જોઈએ હમણે
આમ જો હવે આપણે કઈ નાખ્યું છે. કેમેરામેન દેખાડો દેખાડો આપણે શું રહ્યું. જો આટલું રહ્યું હે ને હવે આ મેગી કેમ કાચી ખાય છે એ જોવાનું મજા આવશે. મેગી કાચી મેગી આપણે ખવડાવવાની છે.
એ તો તમને જ ખવડાવવાની.
એ ભાઈ, તો ખોખું તે દેખાતું નથી.
હાલો તો આપણે ચેન્જ કઈ નાખીને જો આ ભાઈ દેખાય ને શું કે કાચી મેગી કે ખાય છે કિશન ભાઈ, તો આપણે ખાવાનું થતી નહીં, એ જ ખાય છે
હા, કિશન ભાઈને જ ખવડાવવાની.
એ લાડવો
મેગી. તો જો ભાઈ આવ્યો, હા લાડોમાં હાથ જુઓ
ભાઈનું કર્યું મોટું થઈ ગયું.
કેમ થાય, મીઠું લાગે સારું લાગે, મીઠું લાગે ને તો હાલો તો આપણે જો બીજું જીવ ઇનામ હજી આપણો આ ત્રણ છે, ત્રણ હજી બાકી, વાર તો આવ્યો નહીં.
મગા આવે. હા, મીઠું લાગે.
તો આપણે હવે કરવી. હવે વારો આવશે આપણે નિર્મલ ભાઈનો. જુઓ આપણા વિડીયો પહેલી વાર આવ્યા છે ને આ વિડીયોમાં આવશે હવે આપણે.
તમે માની જાઓ પાટો,
તો હાલો તો જો આપણે બાંધતા હોય કાનાભાઈ કરે વસ્તુ જ્યાં આપણે ખવડાવવાની મેગી.
તમે શું માની
જો તો ખવડાવ મેગી. હાલો
તમને ખવડાવવાની મેગી, હું ખાવાનો જ નહીં.
મેં ખબર
એટલે દેખાય.
દેખાતું હોય તો ભલે ને દેખાતું હોય, દેખાય હવે દેખાય
હા કિશો,
હજી દેખાય અહીં એમ નો હાલે ને અમને ખવડાવવાની મેગી રો ઘણું દેખાણું માંડ્યું, હવે નો દેખાવ દે
હા પણ આયા ખોખું એ દેખાય.
એ તો ખબર જ છે કોક.
એ દેખ આ કેટલા
હાલો
ઈ તાર પાંચ છે.
હાલો તો હાલો હાલો તો આપણે નિર્મલભાઈ બાંધ તો પાટો નિર્મલભાઈ નાખો આપણે હાથ.
હા ચાલો
જો હવે
બધું ઢંકી ગયું નાક બાક બધી.
નિર્મલભાઈ કઈ નહીં આપણે જો એમ પુષ્પા રેડી તો થઈ ગયા. નાખો હાથ જો એ નાખી મેગી માં જો એ જીઓ જીઓ ને ખાલીમાં ખાલી જીઓ ભાઈ.
એ મેગી આ ખાલી
હાલો તો વારો આવી ગયો આપણો.
ખાલી મળી ગયો.
હવે જો હાલો આપણો વારો આવી ગયો એટલે આપણે શું હોય આપણે ખાવાના આવવાની ખબર જ છે. તો
હાલ તો આપણે જીવો કિશનભાઈ નો વારો ને બાંધો નિર્મલ પાટો એમને. હાલો તો
તો આપણો વારો આવી ગયો ને જો આજ ભાઈ ખવડાવો ને આપણને મેગી દેખાય નહીં પણ આપણે ખાવાનું થતી નહીં બરોબર.
મેગી એવી જગ્યાએ હંતાડું ને હાથમાં ન આવે. હાલો હંત
હકા જેટલું બાંધું કે મેગી જ આવી ગઈ.
મેં ગયા બધું મને દેખાય. જો આ કેમેરામેન દેખાય નથી દેખાતા, મને જ દેખાણા નતા. ખોખું છે અહીંયા ને આ બે ચાર ને ત્રણ આ મેગી જ છે, લેવાનું થતી નહીં બરોબર.
હા હા બે હા નહીં
મેગી ખાઈ તો નિર્મલભાઈ ખાવામાં શું હે આપણે
ખાલી
ખાલી
ઠીક જ ચેટલા માર નાખ્યો કે ખબર પડી નહીં.
ખાલી છે ખાલી
ખાલી છે ને આ મજા દેવા નહીં બિસ્કિટ લાગે ને તો આ એવા માણસ હે એટલે આપણે ધ્યાન રાખવું પડે થોડી.
ગજબ બેઇજ્જતી હે.
ખાલી હોય ખાલી જોઈ લે.
ખાલી હા તો આપણે આવી ગયું ખાલી ને હવે શું હોય હવે આવી ગયું પાછા પેલા નંબર વાળા.
પેલા નંબર વાળો
ઈ તો ભાઈ આમ જુઓ આમ સો રૂપિયા લઈને તો હરખાઈ આમ હું તો હાલો એમને આપણે હા બિસ્કિટ ખાઈને કે ઘરે જવાનું તો આપણે હજી બિસ્કિટ તો દેવાય નહીં એમને આપણે મેગી ખવડાવી દી કાચી કાચી ભલે પછી ફોફડા મારતા જતો હોય.
હવે બિસ્કિટ ખાઈને પછી
હાલો તો આપણે કાનાભાઈ કઈ નાખો. હાલો આપણે એમને બાંધી પાટો ને પછી પછી હાલો આપણે કઈ નાખીએ.
આપણે બાંધી પાટો
હવે ધ્યાન જો બે ખવડાવી દઈશું ઉપર ઉપરી, બે ખવડાવી દઈ બરોબર લાગી જાય ભાઈ. બે બે ખવડાવી નહીં ને પછી હજી આપણે એક ભાઈ બાકી રહી ગયા મેગી ખાવામાં. હાલો તો વિશાલભાઈ કઈ નાખો, હાલ જાવ ક્યાં નાખો નાખો, હિંમત છે મેગી. એ નાખો જોજો.
હા, એ ખાલી આવી ગયું.
હાલો ભાઈ પાછા બચી જ ગયા આપણે. તો હવે શું, હવે આપણે આવી જાય બીજા નંબર વાળો. હાલો હાલો તો કઈ નાખો બીજા નંબર વાળાનો
પાંચસો ની લઈ ગયા હતા ને.
હા, અરે પાંચસો ની
વારો. જો જો તમને દેખાય દો, આ લઈ જાય પાંચસો ની. જો હવે હું તમારે લેવાનું હજી બાકી રહી ગયું.
ટકાડીઓ. આ તો બિસ્કિટ તમને ખવડાવવું નહીં પડે પાંચસો નું.
હજી જો હજી ક્યાં આપણે બિસ્કિટ લેવાનું બાકી છે, પણ તમને મેગી ખવડાવીને મોકલવાનું થાય ઘરે, કેમ કે પાંચસો લઈ ગયા હોય એટલે. તો હાલો ખવડાવી દો ભાઈ મેગી આપણે.
કાચી કાચી ક્યાં?
હવે જો કાના ભાઈ કઈ ને આદુ મંતર ને જાદુ મંતર, આ જો મેગી. હાલો
એ મેં
એ ખાધી મેગી, જોજો ખાધી ને,
ઈ નહીં ખાધી
ખાધી મેગી ખાધી,
ખાધી ને, આપણને ખબર જ હતી કે મેગી ખાય ભાઈ.
ખાતી
જો શું કેવું ભાઈ આપણે હવે જો હા મસાલાની પડી તમને દેખાડો કેવી આવે જોવાના.
એનો મસાલો એવો ખવડાવવાનો હે.
આમાં જો આપણે ખવડાવવાની મેગી કેમ રહીશ ભાઈ?
ફૂલ
મસાલો મસાલો નાખો અંદર. મસાલો મસાલો.
આ મસાલો આવ્યો છે ને એમ કહું.
હા,
જો આવી મેગી હોય ખવડાવવાની ભાઈને લેવા પડે ભાઈ.
મજા આવી ગયા, નાખો એટલે મજા આવે.
મસાલો નાખવો પડે ને ઉપર. રોકાના પડી તોડો આપણે. જો ખવડાવવાનું થાય મેગી. હવે જો આ બધા રહી ગયા, જો દેખાડો આપણે. જો જોઈ લો લો હે ને એક ભાઈ કે આપણે આવવાનું થાતું ને વીડિયો કે પાંચસો નોટ લાગી નહીં. જો આ ભાઈ દેખાડો મસાલો વાળો, જો ખજાવ ભાઈ આપણે. હાલો મેગી હે ને જનાવર કરતા બે કાચી મેગી ખાઈ ગયા, જોઈ લો. તો
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
આપણે આવું છે વિડીયોમાં પાંચસો જીતી જાય જીતી જાય. આ જો આ ભાઈ જીતી ગયા આપણે, ઓલી ખેલ નથી ગયા પચાસ રૂપિયા જીત્યા હતા અને આ જીતી ગયા હતા ભાઈ સાતસો રૂપિયા. તો આમાં શું હોય, હાલો આપણે ઘરે જઈને બનાવીને ખાઈ જાવ ને કાચી ખાચી ખાઈ જાવ.
સારું સારું.
હા તો જો આપણે એક ઇનામ રહ્યો ને હવે શું હોય, હવે આવી ગયો આપણે ત્રીજા નંબર વાળો વારો. હાલો તો ભાઈ કઈ નાખો આપણે ત્રીજા નંબર વાળાને ચાલુ હવે. હાલો ત્રીજા નંબર વાળો કોણ હતું આમાં?
હું આ હું હતો ખાલી આવી તું.
હા જતા ભાઈ જો ખાલી આવ્યું તો ને. હાલો કોઈ વાત નહીં, આપણે બીજા વિડીયોમાં એમને મેગી ખવડાવશું એટલે બચી ગયા.
એ કોલે ખાલી જવાનું.
આ ભાઈ આ ભાઈ દેખાડો, આ ભાઈ મેગી બચી ગયા જો.
ખબર જ હતી હું ખાવાનો નહીં.
હા તો કોઈ નહીં, તમને કાલ બીજા વિડીયોમાં ખવડાવશું. અમારા વિડીયો રોજ આવતા રહે છે, સબસ્ક્રાઇબ કરી નાખજો ચેનલને. તો આપણે હાલો કાના ભાઈ, એટલે આમ જુઓ, આમ જુઓ તમને આ ચિયું જનાવર કહેવાય, ઉડતું પંછી.
આમ તો
પુષ્પરાજ ઝુકેંગા નહીં, ક્યાંય ઝુકે.
કે ગાર્ડન ચાલે.
જુઓ આ બાંધ વાળા આવ્યો, તમને દેખાડો. જો આ બાંધ વાળા નવા ભાઈ આપણે લીધા ટીમમાં, બાંધતા આવડતું નહીં એમ કહેતા નહીં તો એ કઈ નહીં, આપણે ભલે દેખાડતા હોય બરોબર. જુઓ આમ જુઓ, આમ જુઓ તમે. હા ઓલો કંડાજી ને કઈ બાકડા આપણે ટીમ જુઓ, આપણી ટીમ હે ને ફૂલ ખુશીમાં જુઓ.
બાકા જીકી બોલા.
હા જો બોલા બાકા જીકી બરોબર. હા જો આ બી પાંચસો પાંચસો લઈ ગઈ યાર એ જો
આ
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ડેલા પીવડાવવા જાવ આવું અમે કેમેરામેન ને લઈ જવો હતી હજારીઓ.
જો આ ખુશી મેં ફૂલ. હાલો તો આપણે હાલો હાલો કાના ભાઈ આપણે હું થઈ ગયું ને કમ્પ્લીટ.
આમ પાટો બાંધતા ના આવડે.
હા ભાઈ કે પાટો બાંધતા નાખો આપણે હાથ બિસ્કીટ રવા ખવડાવી દઉં તમને, બિસ્કીટ રહી જુઓ ખાઈ જાઓ. હાલો
આ બિસ્કીટ
હા થોડુંક આવે કઈ. હાલો તો આપણે હવે હવે હું આપણે લઈ લો આપણે. હાલો પાંચમા નંબરનો વારો હવે જો. તો હવે આવી ગયો પાંચમા નંબર વારનો વારો.
પાંચમો નંબર હે.
જો આ રહ્યા આપડા ભાઈ બાંધી એમને એટલું ખીચીને બાંધો કે રામગઢ ઉભા ન રહે એટલું ખીચીને બાંધો આપણે એમને. હાલો તમને દેખાડો. જો આ ભાઈ રહ્યા ને રામગઢ ના, જો એ આ ખાય છે બિસ્કિટ જોજો.
જો આ પલે પાંચ ખાધું હો.
હાલો ઈ ભાઈ બચી ગયા આપણે. તો પાછા આપણે આવી ગયો હવે પાંચમા નંબર વાળો. હાલો તો નિર્મલભાઈ આપણે પાછા આવતા હાલો.
બિસ્કિટ તો મારી હાથમાં ના આવતું.
આવો બાંધી દો કિશનભાઈ,
જો તો ભાઈ આપણો વારો પાછો આવી ગયો બાંધવાનો. અને તમે આપણે આ ભાઈનો બિસ્કિટ તો ખવડાવવાનું થતું નહીં, કેમ કે મેગી ખાવો પડે પેલા. હાલો તો ભાઈ જો તમે જીવ જોઈ લો જોઈ લો.
જોઈ લઉં.
આ ભાઈ જો ચીટિંગ કેવી કરે જોઈ જો આમાં.
આપણે તો ફેરવી નાખશું
એ આ માણસ તમને ઓળખવા બધું ફેરવી નાખી હોય. જુઓ હાલો તો આપણે બાંધી જો હવે.
અંદર દેવામાં થઈ ગયો.
આ હું લઈ લઈશ.
આ તમને વાત કહું જુઓ, હું કેટલો નીચો માણસ અને આ કેટલો ઊંચો માણસ, હું પોકાતો નહીં. એટલે આપણે રહ્યું ને આપણે બે ફૂટ વાળો બે ઇંચ વાળો લાંબો ને એવો માણસ ગોતવાનો છે. એટલે જો બાંધી તો શું કરે, આપણે બાંધવું જ પડશે. કાલ ખુરચી લઈને આવી આપણે.
પૂછે કિશનભાઈ દેખાય છે આ બધું, આ આ આ બધું દેખાય. આ કોકો આ
રો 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 આપણે હવે નહીં દેખાય બસ.
હા હવે નહીં દેખાય.
જો હવે દેખાતું નહીં,
ના દેખાય કિશનભાઈ એ અંકર આકા બધા તમારા માણા હે.
જો તો ભલે દેખાતો આપણે નાખો. આ જો તો લાગે તો તમે કહેજો.
ભલે દેખાતું, આવો તો નાખો,
નાખો હાલો દેખાય તો આપણે કહેવાનું. જો
દેખાય તમને ખબર વાય ને.
બસ બચી ગયા પાછા ભાઈ આપણે. જો અહીંયા અહીંયા તમને વાત કહું.
આવી ગયું આવી ગયું
જો હા હા હાથમાં નાખ્યો,
કેટલી ચીટિંગ કરે.
આવી ગયું આવી આવી ગયું.
હાથ નાખ્યો ત્રીજા નંબરમાં, લે ચોથા નંબરમાં નીમાં હાલે નો હાલે. હાલો તો આપણે વિડીયો કરી ચાલુ, પાછો આપણો આવી ગયો વારો. હાલો તો હાલો ચેન્જ બેન કઈ નાખો નો હોય બાંધી દો આપણે પાટો. હાલો તો લગાડવી આપણે.
તો ફરીને કિશનભાઈ ને બાંધી દો પાટો અને આપણે કઈ નાખી ફેરવી નાખી.
અહીંયા હું કેમેરામેન તમને વાત કહું, ઓલી ખેલ તો આપણને ખબર જો ભાઈ, આપણે કામ ઓલી ખેલે કઈ નથી લાગ્યું, આ ખેલી કઈ નથી લાગ્યું. ઓલી ખેલી લગાડ્યું દેખાડ્યું રાખજો, થોડું ઘણું દેખાય.
મરચા નકરા ખાવાના
હા નકર આપણે પહેલા વિડીયોમાં ખાસ હતા મરચા, તમે ન જોયું તો આપણી ચેનલમાં જઈને જોઈ આવજો વિડીયોમાં. ખોખું છે ને એ
નાખો
દેખાતું નહીં ને.
ખોખું છે ને બસ.
ખોખું છે,
આમાં એવું લાગે ફેવરું ફેવર ના આમાં છે. સાચું કહું
ફેરવી નાખ્યું ફેરવી નાખ્યું એમાં જ છે.
હા એમાં જ છે, એમાં જ. એમાં હા
આમાં હે
આ હે થઈ ગયું મીઠું મોઢું.
હા હા હા.
જો ભાઈ આવી ગયો આપણે. જો ફાઇનલી આ જ આવ્યું આટલા નસીબમાં પહેલો દી. તો એમાં તમને વાત કરવા જો ખાવું પડશે ને હજી થોડું થોડું મીઠું લગાડ્યું. જો તૂટે તો જ ને બાવરિયામ ખાવો આપણો ડાયલોગ ઈ તો. શું કેવું ભાઈ, ખાવું પડશે ને?
જો કિશનભાઈ પેલા ભાંગી નહીં,
ખાવું પડશે ને.
જો તમને વાત કહું, આ ભાઈ લઈ ગયા હતા પાંચસો રૂપિયા, એટલે આપણે એક બિસ્કિટ ખવડાવીને સો રૂપિયા લેવા થાય.
અરે પણ આ એક બિસ્કિટ ટેલર પાઈ દઈશ તારી વાર.
હાલો તમે એક ખાઓ ને આપણે સો રૂપિયા દઈ દો.
હાલો ને.
તારી વારું ઈ નો હાલે તો હાલો ભાઈ એક તમે ખાઓ.
અમારે કઈ આવ્યું નહીં, ખાવું જ પડશે ને.
જો એક આ ભાઈ, એક આ ભાઈ, આ ભાઈ જો
અમારે કઈ નહીં, લાડો જાય ખાલી.
માર ખાવ ખાલી ગયું.
આ ભાઈ બચ્ચાને કઈ આવ્યું નહીં, પણ ઓલા વિડીયોમાં આવશે આપણે એવું રાખવી.
પેલી વાર આવ્યો તો
ચાલો હાલો ભાઈ, પાંચ વાર આખું લઈ દીધું.
જો હા જો આપણે હજી એક છે, અને આ રહ્યું એ તમારું આ કેમેરામેન નું એટલે હો. અને આપણે બાકી કોણ વિશાલભાઈ રહી ગયા. અને આ હજી જો આ ભાંગલું બાંગલું કોણ ખાય ખબર હે ને? આ આપડે ખાય કાના ભાઈ બધું. જો હજી એ કે આપણે હજી આપણે આમાં ખાવાનું હતું સાચું, સમજ્યા?
લાવો લાવો,
આપણે લાગ્યું એટલે આ તો આપણે એકલાનું જ હોય, એટલે ખાવાનું એકલાનું. જો
તો દેવું પડે. તે તારી વાળું પાઈ દઉં, પંદર વાળું પાઈ દઈશ.
આ ભાઈ ચીટિંગ કરે ભાઈ. આ ભાઈ ધાબા ઉપર ઘા કરવો પડશે નક્કી એવું લાગે. હાલો તો એક કેટલા ખાવા પડશે? સો સો ખાવા પડશે ને? બે જ ખાવી આપણે. જો આ બે ખાઈ લેવી.
થઈ ગયું મીઠું મોટું ફૂલ.
હા તો અમને બીજું તો લાવો.
હા,
પણ કઈક તો કઈક તો જોઈ
આખું આખું દેવું પડે.
આખું દેવું પડે.
આટલો આટલો જોઈ હા તમે સમજો ને.
મને આપો, મને આપો.
જો
આવી ગયું તો. હા, તો બીજું.
આ ભાઈ આખું બિસ્કિટ ખાઈ ગયા તો માગે.
હું બધી
હા ભાઈ પાંચસો લાગી ગયા તો લેવાનું. જો
એટલે પાંચસો ના પાંચ પેકેટ લઈ આવજો
અરે
હલો હલો
તમે.
અરે મારે ભાઈ મારે હાવ મરી ગયા તો એને વેચવાના એવું એ થોડોક.
હું જો વાત કહું, હા જો એવું હા ને વે પણ હાલો.
હા, એટલે વેચ વેચ.
અને જો કેમેરા મેન નું પાસવર્ડ તું. હાલો તો વિડીયો ને અહીંયા પૂરો કરવી. મળવી તમને બીજા વિડીયોમાં. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.